નમસ્કાર દર્શકો, હું રિપોર્ટર ધ્રુવી કેમેરામેન અશ્વિન સાથે સ્વાગત કરું છું તમારું SA News Gujaratમાં. દર્શકો, આજે અહીં એક ઘટના બની આવી છે જેની જાણ અમને થઈ હતી અને તે કારણે અમે અહીં તાલુકા પંચાયત મોડાસા ખાતે, ગુજરાતના અરવલ્લી જિલ્લાના જે તાલુકા પંચાયત મોડાસા ખાતે અમે પહોંચી ગયેલા છીએ. અહીં તમે જોઈ શકો છો, અહીં ત્રણ વ્યક્તિ ઊભા છે. અમને જાણવા મળ્યું હતું કે અહીં એક વ્યક્તિનો ફોન ગુમ થયેલ છે, જે ચોવીસ તારીખે ગુમ થયેલ હતો અને અમને એમને આજે ત્રીસ તારીખે પરત કરવામાં આવે છે. તો એ વિશે આપણે માહિતી લઈશું. નમસ્કાર બેન, आप हमें बताइए कि आपको ये फोन कब और कहाँ पर मिला था?
नमस्ते। ये हमें हिम्मतनगर सिविल हॉस्पिटल में मिला था चौबीस तारीख को। हम अभी ये भाई को दे रहे, तीस तारीख हो गई आज। हम चार पाँच दिन बाहर थे राजस्थान, तो हमने अभी इनको तीस तारीख को आज फोन देना है भैया को।
જી ધન્યવાદ. તો દર્શકો, તમે અહીં જોઈ શકો છો કે અહીં ચોવીસ તારીખે ફોન એમને સિવિલ હોસ્પિટલ હિંમતનગર હિંમતનગર ખાતેથી મળ્યો હતો અને આજે ત્રીસ તારીખે આજે ભાઈ છે એમને પરત કરવામાં આવે છે. એમના પણ અનુભવ આપણે પૂછીએ. નમસ્કાર સર,
હા, બોલો.
તમારું નામ શું છે?
હા, જગદીશભાઈ બાબુભાઈ.
તમે ક્યાંના વતની છો?
વગડી.
સર, અમને જણાવો કે તમને આ ફોન મળવાની આશા હતી ખરી?
ના, નથી.
તો હવે તમને ફોન પરત મળે છે તો તમને કેવું લાગે છે?
સારું લાગે.
જી ધન્યવાદ. તો દર્શકો, તમે જોઈ શકો છો કે અહીં એમનો ફોન આજે ત્રીસ તારીખે એમને પરત મળ્યો છે. અહીં એમના એક રિલેટિવ પણ આપણી સાથે જોડાઈ ગયા છે જે તાલુકા પંચાયતમાં કાર્યરત છે. એમના જોડેથી પણ આપણે જાણકારી લઈશું. નમસ્કાર, આપનું નામ જણાવો.
નમસ્કાર. રાઠોડ સૂર્યકાંત.
સર, તમારે આ ફોન જે આપવાની પરતની આપવાની જે ઘટના છે એના વિશે તમે કંઈ કહેવા માંગશો? બે શબ્દ અમારી ટીમને જણાવો.
નમસ્કાર. હવે આ ભાઈ છે રિલેટિવ છે, એમનો ચોવીસ તારીખે ફોન ગુમ થયેલો. હવે સંત રામપાલ મહારાજના જે શિષ્ય બેન છે એ એમના ફોન ત્યાં સિવિલ હોસ્પિટલમાં મળેલો, એટલે એમને કોન્ટેક્ટ કર્યો, એટલે તાલુકા પંચાયત એમને કોઈ કીધું હશે એટલે અહીંયા આવ્યા. એટલે આપણે પછી આ જે ભાઈ છે એમને આપણે ફોન કરીશ એમને બોલાયા. એટલે આ બેન અને જે રામપાલ મહારાજના જે શિષ્ય છે, બરાબર, એક આ માનવતાનું કામ કર્યું છે. એટલે કે અત્યારના સમયમાં ફોન મળે તો જલ્દી કોઈ આપે નહીં, બરાબર, કારણ કે અંદર બધા ડેટા હોય, અગત્ય હોય ફોન અત્યારે. એટલે એમને આ ફોન આપ્યું છે એટલે માનવતાનું કામ કર્યું છે, બરાબર. એટલે સંત રામપાલના શિષ્યને ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
જી ધન્યવાદ. તો દર્શકો, અહીં તમે જોઈ શકો કે સંત રામપાલજી મહારાજના જે શિષ્યો એમને આ હિંમતનગર ખાતેથી ફોન મળેલ હતો અને આજે ત્રીસ તારીખે એ ફોન પરત કરી રહ્યા છે. ખૂબ જ માનવતાનું કાર્ય એમને કર્યું છે, ખૂબ જ સારું કાર્ય. આજના યુગમાં જો કોઈને આ રીતના ફોન અથવા તો દસ હજારની ઉપરની વસ્તુ મળે તો કોઈ પરત કરતું નથી, પરંતુ અહીં સંત રામપાલજી મહારાજના શિષ્યોએ ફોન પરત કર્યો છે. ખૂબ જ સારી વાત છે દર્શકો.
દર્શકો, અહીં તમે જોઈ શકો છો કે અહીં હિંમતનગર ખાતેથી જે ફોન આ અ, બેનને મળ્યો હતો એ આજે ત્રીસ તારીખના રોજ પરત કરવામાં આવી રહ્યો છે અને સાથે સાથે અહીં આ ભાઈને એક પુસ્તક પણ આપવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, જ્ઞાન ગંગા કરીને, જે સંત રામપાલજી મહારાજ દ્વારા લિખિત છે, એ પુસ્તક અહીં આ ભાઈને આપવામાં આવી રહી છે. તો દર્શકો, સંત રામપાલજી મહારાજના શિષ્યોએ ખૂબ જ માનવતાનું કાર્ય કર્યું છે અને આજના યુગમાં જો આવી રીતે દસ હજાર ઉપરની જો કોઈ પણ વસ્તુ જો અ, જનતાને મળે તો કોઈ પરત કરતું નથી, તે વસ્તુ રાખી લેવામાં આવે છે. પરંતુ અહીં સંત રામપાલજી મહારાજના શિષ્યોએ એ વસ્તુ પરત કરી છે અને કરી બતાવ્યું છે કે માનવતાનું કાર્ય સર્વોત્તમ કાર્ય છે. મેં આવી જ રીતે હું રિપોર્ટર ધ્રુવી, કેમેરામેન અશ્વિન સાથે SA news Gujarat. ધન્યવાદ.